ગેનીબેનને પાટણ અથવા બનાસકાંઠાથી કોંગ્રેસ ઉમેદવાર બનાવી શકે છે. બનાસકાંઠામાં ભાજપના ચૌધરી સમાજના ઉમેદવાર ઉતારાય તેવી શક્યતા છે. બનાસકાંઠામાં ભાજપના ચૌધરી તો કોંગ્રેસના ઠાકોર ઉમેદવારની શક્યતા છે. બનાસકાંઠા અને પાટણના ઉમેદવારોની જો વાત કરવામાં આવે તો અહીંયા ચૌધરી સમાજને આગળ કરી શકાય છે. જો બનાસકાંઠામાં ભાજપ ચૌધરીને કોંગ્રેસ ઠાકોર ઉમેદવારની શક્યતા છે. બનાસકાંઠામાં ભાજપના ચૌધરી સમાજના ઉમેદવાર ઉતારાય તેવી પૂરેપૂરી શક્યતા છે. ગેનીબેન જેમને પાટણ અથવા તો બનાસકાંઠાથી કોંગ્રેસ પોતાના ઉમેદવાર બનાવી શકે છે. કલોલના બળદેવજી ઠાકોર જેમને મહેસાણા લોકસભા લડાવવાની તૈયારી છે. મહેસાણા, ઊંઝા, બહુચરાજી ક્ષેત્ર કે જ્યાં ઠાકોર સમાજનું ખૂબ જ પ્રભુત્વ રહેલું છે. અહીંયા પાટીદાર સમાજ જેટલો પ્રભુત્વ ધરાવે છે એટલું જ પ્રભુત્વ ઠાકોર સમાજનું પણ રહેલું છે. બનાસકાંઠા અને પાટણના ઉમેદવાર પસંદ કરવામાં ભાજપમાં અવઢવ છે. કોંગ્રેસના ઉમેદવારને ધ્યાનમાં રાખી ભાજપ ઉમેદવાર નક્કી કરી શકે છે. ગેનીબેન ઠાકોરની ઉત્તર ગુજરાતમાં ઉમેદવારી થાય તેવી ચર્ચા અત્યારે છે. ગેનીબેન ઠાકોર કે જેઓ હાલના જે વિધાનસભા અધ્યક્ષ છે શંકરભાઈ ચૌધરી તેને હરાવીને ધારાસભ્ય બન્યા હતા અને ગેનીબેન ઠાકોર કે જે આ વખતે પણ ચૂંટણી જીત્યા છે તેમને લોકસભા માટે કોંગ્રેસ મેદાનમાં ઉતારી શકે છે. ગેનીબેન ઠાકોરની ઉત્તર ગુજરાતમાં ઉમેદવારી થાય તેવી ચર્ચાએ જોર પકડ્યું છે.